સંસ્કારી નગરી વડોદરામાં ગરવી ગુજરાતની અનોખી સોડમ પ્રસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબા મહોત્સવમાં પ્રથમ નોરતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડે છે. ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાઓમાં જાણીતી ગાયિકા કૈરવી બુચે પ્રથમ નોરતે ગરબાનો રંગ જમાવ્યો હતો, જેને લઈને નવરાત્રીના પ્રથમ નોરતે જ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું, જ્યાં મા અંબેના આશીર્વાદ સાથે હજારો ખેલૈયાઓ કૈરવી બુચના સુરતાલે ગરબા રમતા નજરે પડ્યા હતા. આ સાથે ગંગા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરાની સુરક્ષા વચ્ચે દરેક વયના ખેલૈયાઓએ મન મૂકીને પ્રથમ નોરતે મા અંબેની આરાધના કરી હતી. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પારંપરિક ગ્રાઉન્ડ શણગાર સાથે પ્રથમ નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં અનોખો ભક્તિમય માહોલ સર્જાયો હતો.
ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં પ્રથમ નોરતે માં શક્તિની આરતી માટે બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામીજી, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપ જુઓ તો વડોદરા શહેરની નવરાત્રિ એટલે આખા દુનિયામાં પ્રખ્યાત છે. આપ અમદાવાદ જાઓ, સુરત જાઓ, બોમ્બે જાઓ તો આ પ્રકારના નોરતા આપને કદાચ કશે જોવા મળશે નહીં. એટલે આ જે પરંપરાગત જે ગરબા થાય છે વડોદરા શહેર સિવાય બીજે કશે થતા નથી, એ સ્પષ્ટ છે. અને બહારથી પણ લોકો અહીંયા ઘણા ઉમટતા હોય છે વડોદરા શહેરમાં આવીને, અને આ પ્રકારના રંગીન માહોલમાં અને મા અંબાના આરાધનામાં, જગદંબાના આરાધનામાં દરેકે દરેક ખીલાયા ખીલૈયાઓ આજે અહીંયા ગરબે ઘૂમવા આવ્યા છે. આજે પહેલું નોરતું છે. સબ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવરાત્રિના નવ દિવસમાં બધા પોતપોતાના હિસાબે જવાબદારીપૂર્વક માતાના આરાધના કરે, ગરબા કરે અને બસ જવાબદારી પોતાની સમજે અને એ પ્રમાણે જ ગરબામાં પોતાની જાતને ઇન્વોલ્વ કરે એમ.
માતાજીની કૃપા છે આ નવરાત્રિ પર અને તમે બધા જોઈ શકો છો કે આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો આ નવરાત્રિ કરી રહ્યા છે નવ દિવસની, છતાં પણ અહીંયા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી ખુશ થઈને ઝૂમી રહ્યા છે. એ જ આ બતાવે છે કે નવરાત્રિનો કેવો રંગ જામ્યો છે. અને આપ સૌને તો ખબર જ હશે કે બીઆરજી ગ્રુપ જે પણ કોઈ કાર્યક્રમો કરે છે, ડંકાની ચોટ પર કરે છે અને બધા જ કાર્યક્રમો સફળ થાય છે. અને હું આશા રાખું છું કે આ કાર્યક્રમ પણ સફળ થશે. દિવસે દિવસે માનવ મેદની અહીંયા વધતી જશે અને માતાજીની કૃપા રહેશે જ. અને આપ જોઈ શકો છો કે ખરેખર જ માતાજીની કૃપા છે કે બે દિવસ પહેલાં કેટલો બધો વરસાદ હતો, છતાં પણ આજે કેટલા બધા લોકો ગરબા રમી રહ્યા છે. એટલે એ જ આ માતાજીની કૃપા છે અને આશા રાખું છું કે સફળ નવરાત્રિ થાય. આપ સૌનો સૌનો સાથ સહકાર હંમેશા રહેશે.